બનાસકાંઠામાં જળબંબાકાર, ભીલડીમાં સૌથી ઓછો વરસાદ થતા સૌથી વધુ સમસ્યા. બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા 24 કલાકથી ભારે વરસાદ વરસી રહ્યો છે. જિલ્લામાં અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે, તો ક્યાંક પવન સાથે ધીમી ધારાનો વરસાદ ચાલુ છે. પરંતુ ડીસા તાલુકાના ભીલડી ખાતે સૌથી ઓછો વરસાદ વરસ્યો હોવા છતાં સૌથી વધુ સમસ્યા ઊભી થઈ છે. ભીલડીના નીચાણવાળા વિસ્તારો ગોગોમઢ સોસાયટી, અંબિકા સોસાયટી અને પંચવટી સોસાયટી સહિતના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. ઘણા ઘરોમાં પાણી ઘૂસી જતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. સ્થાનિક રહીશોનો આક્ષેપ છે કે ગ્રામ પંચાયત દ્વારા કોઈ દેખરેખ લેવામાં આવી નથી, જે કારણે નાગરિકોમાં ભારે રોષ ફેલાયો છે અને લોકો ગ્રામ પંચાયત ખાતે રજૂઆત કરવા દોડી આવ્યા, પરંતુ ત્યાં સરપંચ હાજર ન હોવાથી લોકોએ મીડિયા સમક્ષ રોષ વ્યક્ત કર્યો હતો. આ દરમિયાન ડેપ્યુટી સરપંચ અને તલાટી હાજર હતા, જેમને રહીશો સામે ફરિયાદો રજૂ કરવી પડી. તલાટી દ્વારા જણાવાયું કે આ સમસ્યા છેલ્લા ઘણા વર્ષોથી છે. હાઈવે રોડના બાંધકામના કારણે પાણીની નિકાલ અટકી જવાથી સર્જાઈ છે. હાલ હાઈવે ઓથોરિટી હાથ અદ્ધર કરી રહી છે, જે કારણે ગ્રામ લોકો મુશ્કેલીમાં મુકાયા છે. હાલમાં બનાસકાંઠા જિલ્લાનું તંત્ર હાઈ એલર્ટ પર છે, પરંતુ અહીંયા તો સરપંચ જ હાજર નથી. આવી કપરી પરિસ્થિતિમાં ગામની જવાબદારી નિભાવનાર સરપંચ જ હાજર ન હોવાથી લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિકોનો આરોપ છે કે તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં ભીલડીમાં સમસ્યા ઉકેલાઈ નથી, જેથી નાગરિકોમાં ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે અને તંત્ર તથા હાઈવે ઓથોરિટી બંને સામે સવાલો ઉઠી રહ્યા છે. અહેવાલ જીગર ચાવડા, ભીલડી.
નમસ્કાર, હું છું જીગર ચાવડા અને આપ જોઈ રહ્યા છો SB news Gujarati. અત્યારે આપણે ઉપસ્થિત છીએ ભીલડીમાં, જ્યાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયેલા છે, જ્યાં ઘૂંટણસમા પાણી છે. અત્યારે આપ જોઈ શકો છો કે ભીલડીની ગોગામઢ પ્રાથમિક શાળા પાણીમાં ગરકાવ છે. તો અહીંના સ્થાનિકોને આપણે પૂછીશું કે શું સમસ્યા છે એમની.
હા, જય શ્રી રામ, નમસ્તે. હું છેલ્લા 15 વર્ષથી ગોગામઢ વિસ્તારમાં રહું છું. સામે મારું મકાન છે. લગભગ 15 વર્ષથી આ પાણીનો પ્રોબ્લેમ હોય રહેશે. પણ દર વર્ષે અમે રજૂઆત કરીએ તંત્રને, તંત્ર અહીંયા આવે છે, જોઈને કાગળમાં કાર્યવાહી કરીને જતી રહેશે. ને સામે સ્કૂલ છે, આપ તમે જોઈ શકો છો, કેમેરો બતાવી શકો, સામે સ્કૂલ છે. સ્કૂલમાં લગભગ છેલ્લા એક મહિનાથી સ્કૂલ બંધ છે, છોકરા ભણવા આવતા નથી. સરકારનું, આપણે ગુજરાત સરકારને કહેવું એવું છે કે આપણું ગુજરાત 100% સાક્ષર બને, પણ આ રીતે જો સ્કૂલ બંધ રહેતી હોય અને છોકરા ભણતા ના હોય તો કેવી રીતે સાક્ષર થઈ શકે? રેડી? તો એના માટે અમે લગભગ 200 200ની ટીમ સાથે તંત્રને જાણ કરી, પણ તંત્ર અહીંયા આવતું નથી ને આવે છે તો કાગળની કાર્યવાહી કરે ને જતું રહેશે. પછી બીજું સરકારનું એક એવું, મને તો એવું લાગે છે કે સરકાર એક ટાઈમે એવું સપનું જોયું હતું કે ઘર ઘર નળ, પાણીનો નળ હોવો જોઈએ, પણ એ સપનું તો સાકાર થઈ ગયું છે. પણ આજનું સરકારનું જે સપનું મને એવું લાગી રહ્યું છે કે ઘર ઘરમાં પાણી ભરાવવું જોઈએ, જે આપણા ગુજરાતમાં વિકાસ દેખાઈ રહ્યો છે, આપ દેખી શકો.
નમસ્કાર, આવેલા ગ્રામજનોને હું આવકારું છું. હું લગભગ એક વર્ષથી નવી ભીલડી ગ્રામ પંચાયતમાં તલાટી તરીકે ફરજ ઉપર છું. મારા આવ્યાથી સતત ગામ લોકોના નાના મોટા જે પ્રશ્નો હોય હંમેશા મેં સોલ્વ કરવાનો પ્રયાસ કર્યો છે. ઘણા બધા અમારા પંચાયતના જે સભ્યો છે એમાં લગભગ 3થી 4 કે 5 એવા સભ્યો છે, સતત મને સતત મદદરૂપ પણ થાય છે. રહી વાત આ નેશનલ હાઈવે અને વરસાદી પાણીના નિકાલ માટેની, તો હું આવ્યાથી સતત લગભગ મેં 17થી 18 નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાને પત્રો લખેલા છે, ગ્રામ પંચાયતમાં ઠરાવ પણ કરેલા છે. માનનીય તાલુકા વિકાસ અધિકારી હોય, માનનીય મામલતદાર સાહેબ હોય, માનનીય નાયબ કલેક્ટર હોય કે માનનીય કલેક્ટર સાહેબ હોય, આ દરેકને મેં વારંવાર આ બાબતે લેખિતમાં જાણ પણ કરેલ છે. એમના દ્વારા પણ નેશનલ હાઈવે ઓથોરિટીને વારંવાર આ બાબતે એમને પત્રો લખેલા છે, રિમાઇન્ડર આપેલા છે, પણ નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા કોઈ પણ જાતનો અત્યાર સુધી જવાબ આપવામાં આવતો નથી. વરસાદી જે નવી ભીલડીમાં પંચવટી સોસાયટી હોય, ગોગામઠ પ્રાથમિક શાળા હોય કે અન્ય કેટલી સોસાયટીઓ હોય, હાલની તારીખમાં પણ પાણીમાં ગરકાવ છે. લોકોને ઘરની બહાર નીકળવું બહુ અઘરું છે, જીવન જરૂરિયાતની વસ્તુઓ લાવવી પણ બહુ અઘરી છે, ઘરની અંદર બુરાયેલા છે. આ માટે વારંવાર સૂચનાઓ આપવા છતાં અમારા અધિકારીઓ દ્વારા વારંવાર આ બાબતે એમને ટકોર કરવા છતાં નેશનલ હાઈવે ઓથોરિટી એટલી બધી ઘોર નિંદ્રામાં છે કે કોઈ જાતનું ધ્યાન આપતા નથી. આ બાબતે અમે કેટલી વખત રજૂઆત કરી છે. આ બાબત થોડા દિવસ પહેલાં, એક મહિના પહેલાં માનનીય નાયબ કલેક્ટર સાહેબ પોતે અમારા ગામની મુલાકાત લીધી છે. માનનીય ટીડીઓ સાહેબે પણ વારંવાર મુલાકાત લીધી છે, માનનીય મામલતદાર સાહેબે પણ વારંવાર મુલાકાત લીધી છે અને નેશનલ હાઈવે ઓથોરિટીને વારંવાર આ બાબતે રજૂઆત કરવા છતાં કોઈ જાતની તકેદારી રાખવામાં આવતી નથી. નેશનલ હાઈવેના મોટા મોટા જે ઢાંકણા છે એ હાલની તારીખમાં પણ એટલા બધા જર્જર તૂટેલી હાલતમાં છે. એની અંદર ગાયો પડવાના કે નાના બાળકો કે ઘણા બધા બનાવો બને છે. આ બાબતે વારંવાર એમને કીધું છે પણ કોઈ જાતનું એ લોકો ધ્યાન આપતા નથી. નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ લગભગ 2007-8માં જ્યારે આ નિર્માણ થયું એ વખતે ગામની હાઇટથી નેશનલ હાઈવેની ઊંચાઈમાં બનાવેલો છે. આની પહેલાં 2007-8 પહેલાં વરસાદી ગમે એટલો વરસાદ પડે પણ પાણી જરા પણ ગામમાં ઊભું નહોતું રહેતું. એનું કારણ હતું કે ત્યાં વરસાદી પાણીના નિકાલ માટે નાળા બનાવેલા હતા. એ નાળા નેશનલ હાઈવે ઓથોરિટીવાળાએ નિર્માણ પછી કોઈ જાતના નાળા પણ બનાવેલ નથી. વરસાદી પાણીનો જે
તંત્ર તો અહીંયા અમે હાજર જ છીએ પંચાયતની અંદર અને અમારાથી થતી બધી મહેનત એમના માટે અમે કરીએ છીએ, પરંતુ હવે સરપંચ સિવાય અમે કોઈ ખર્ચ કરી શકતા નથી કે નથી કોઈ કોઈને જવાબ આપી શકતા. કારણ શું છે કે પૈસા વાપરવાના થાય તો સરપંચ સિવાય વાપરી ના શકાય. તો હવે અમારે કોઈ ખર્ચ પાડવો હોય, કોઈ કરવું હોય તો અમે કશું કરી શકતા નથી. બાકી અમે જાતે મહેનત કરી અને એમને જે પણ તકલીફ હોય સોલ્યુશન લાવવા અમે સતત પ્રયાસ કરીશું. તલાટી સાહેબ સવારના વહેલા લગભગ 8 વાગે અહીંયા હાજર આવી ગયા છે અને સતત એમની હાજરી પણ હોય છે. પણ હવે જેટલું થતું હોય એટલું અમે કામ કરવા માટે, પબ્લિકના તકલીફો દૂર કરવા માટે સતત પ્રયત્ન કરતા રહીએ છીએ. અને સરપંચશ્રી રેગ્યુલર અહીંયા હાજરી હોતી નથી, તો માટે આપ સાહેબને, સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે રેગ્યુલર હાજરી આપીને પબ્લિકની સેવા કરે. અને
મારું નામ નટુભાઈ ઠક્કર છે. હું વેપારી મંડળ ભીલડીનો પ્રમુખ છું. અમારા ગામની અંદર જે સરપંચશ્રી દ્વારા જોહુકમીના કારણે કોઈ કામ ગ્રામ પંચાયત કરી શકતી નથી. છેલ્લા એક વર્ષથી ગ્રામ પંચાયત ઠપ્પ જેવી સ્થિતિમાં પડી છે. ગ્રામ પંચાયતના સરપંચના અનેકો અનેક ભ્રષ્ટાચારો ગ્રામ પંચાયતના સભ્યોએ ખુલ્લા પાડ્યા, એના કારણે એમાં મારી સહી, એ અરજીમાં મારી સહી હોવાના કારણે મને ખૂબ હેરાન કરવામાં આવી રહ્યો છે. અત્યારે મારી દુકાન દબાણમાં ન હોવા છતાં, ખાનગી માલિકીના પ્લોટમાં હોવા છતાં મારી દુકાનને દબાણ ગણી મને તોડવાનો હુકમ આપેલો છે સરપંચે, અને એના માટે કરીને મારે હાઈકોર્ટ સુધી જવું પડ્યું છે. એટલે જો કોઈ આ સરપંચ એટલા માથાભારે છે કે કોઈ સામાન્ય માણસ તો એમને અરજ પણ કરી શકતો નથી, એમની સામે બોલવાની કોઈ હિંમત પણ કરી શકતો નથી. સરપંચશ્રી એટલા બધા માથાભારે માણસ છે કે એમને જો કોઈ એમના ભ્રષ્ટાચાર વિશે એમ એક શબ્દ પણ કોઈ પત્રકાર કે કોઈ મિત્રની સામે બોલે તો એને ખૂબ જ હેરાન કરવામાં આવે છે. એટલે હું આપના મીડિયાના માધ્યમથી સાહેબને વિનંતી કરું છું, સરકારશ્રીને વિનંતી કરું છું કે આવા સરપંચની સામે એમના જે કંઈ ભ્રષ્ટાચારો ખુલ્લા પડ્યા છે, જેની તપાસો પૂર્ણ થઈ છે અને એમની તપાસો પૂર્ણ થયા હોવા છતાં એમની સામે એફઆઈઆર લખવામાં નથી આવી, એમની સામે કાર્યવાહી કરવામાં નથી આવતી, તો તમામ તંત્રને મારી વિનંતી છે કે એમની સામે તત્કાલ કાર્યવાહી કરવામાં આવે. અને અમારા આ જે વિસ્તાર જે છે અહીંયા અમે 14મા નાણાં પંચમાં આ જે જગ્યા છે એના માટે કરી 5.5 લાખ રૂપિયાની જોગવાઈ કરેલી છે. સરપંચશ્રી આ વિસ્તારમાંથી એમને વોટ ન મળ્યા હોવાના કારણે આ વિસ્તારને હેરાન કરી રહ્યા છે અને આ વિસ્તારનો જે 5.5 લાખ રૂપિયા જે મંજૂર કરેલા છે એ પણ હજુ વાપરતા નથી.
ઓકે, તો જે
વિકાસના કામો બધા અટકીને પડ્યા છે. 12 મહિનાથી એક પણ વિકાસના કામ ચાલુ કરેલા નથી અને પંચાયતની અંદર સ્વભંડોળના પૈસા પણ પડ્યા છે અને ગ્રાન્ટો પણ આવેલી પડી છે. એક પણ કામ કરવા માટે કોઈ સરપંચશ્રી તૈયાર નથી. અમારે તો કહેવું એક જ છે, સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આ બધાની અંદરથી અમને નીકાળી અને ગામનો વિકાસ થાય, ગામને તકલીફ ના પડે એ માટે નિર્ણય લઈ અને યોગ્ય કાર્યવાહી કરવા અમારી નમ્ર વિનંતી છે.